મમ્મીના હાથની મીઠાઈમાં સ્વાદ હોય ને એ સ્વાદ બીજે ક્યાંય ન મળે.
મેં જ ફરમાઈશ કરી હતી.
ભાભીની ફરમાઈશ છે ઢેફલીની. કાલ ફરમાઈશ કરીને આજ બની ગઈ.
બધાયને જય શ્રી કૃષ્ણ, જાજા ને જાજા. અટાણે તો હવે આ તવીથો લઈને બેસી ગઈશું.
કાં બનાવવું?
આપણે છે ને આ લોટ ચારી લીધો ને ગોળવાળી ઢેફલી બનાવી લઈએ.
ગોળવાર ઢેફલીનો પ્રોગ્રામ છે.
હા.
ઘી ગરમ મૂકી દીધું મમ્મીએ ને લોટાઈ ચરાઈ ગયો.
હા,
હવે હેકી નાખશું ને?
હવે હમણાં હેકવાનું ચાલુ કરી દઈએ.
તો હાલો હેકી નાખો.
હમણાં કરું. આ જરાક ઘી ઉતારી લઉં ને, આખું વધારે છે ને તે બીજા ડબરામાં ઠલવી લઉં થોડુંક, નકર એમાંથી નખાહે નહીં ને ઢોરા હે. એટલે થોડુંક હમણાં ઓલા બીજા ડબરામાં ફેરવી લઉં ને પછી હજી ચમચો ગોળ છે તે એ લઈ લઉં ઘી નાખવા હાટું. સીધું તની રેડાય.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને રોંઢાના આજ છે રોંઢે વારો આવ્યો સીતારામને જય શ્રી કૃષ્ણ કરવાનો. આગળ જો ચા પાણી પી લીધા ને હવે મમ્મી કે બનાવવી છે ગોળવાળી ઢેફલી, કે ગોળ પાપડી કહેવાય કે ગોળ ચોપડી કહેવાય કે ઢેફલી કહેવાય ને વસ્તુ એક ને ના મને કા મમ્મી?
હા, ઘઉં ની હોય જાડા લોટના ઘઉં.
મમ્મી જો તૈયારી કરે છે, આગળ ઘી અવરા હવરું કરી લઈને તો પછી છે ને
અમે થોડુંક છે ને આ વધારે છે ને તે આમાંથી આમાં નાખી દઉં ને ડબરામાં, તો પછી હરખું ન ખાય, નકર વળી ઢોરાવાની બીક રહી કે આમાં પાસે લઈને નાખતી હોય ને વળી તગડી.
<laughs> એક તો મમ્મીને પાછું ખુરચી બેસીને કરવાનું હોય કામ.
હા
મમ્મી નાથનો જે સ્વાદ આવે એ આપણા હાથથી આવે નહીં, એટલે પછી મમ્મીને બનાવવા દઈએ ને આપણે તૈયાર ખાઈએ કા મમ્મી?
હા, બનાવવું તો જોઈએ ને. એમાં આવું છે કે આપણે છે ને ગોળનો પાક તણાઈ જાય ને કે વધારે જીરીક થઈ જાય એટલે એ પછી ભાંગે નહીં, ઢેફલી ચવાય નહીં. એટલે આ માપમાં હોય ને તો નો વાંધો આવે.
તો હવે ખાવું બતાવી ગોળવાળી ઢેફલી ને અમે ભાભી આવી ગયા, એ ભાભીને મજા આવશે ગોળવાળી ઢેફલી ખાવાની. તો હવે જો મમ્મી બનાવે ને આપણે શૂટિંગ કરીએ. ને શિવાની ને જો બાયણું મેં આડું રાખ્યું છે, એને મામા પાસે અંદર રમે. પ્રિયલ હુતી છે, ભાભી એ આકડી જો લંબાવ્યા. તો મેં કીધું બાયણું આડું કરી દઉં ને તો એને અવાજ ન થાય. તો લોટ આપણો શેકાઈને એકદમ રેડી છે ને મમ્મી?
હા, રેડી છે હો. હવે પાક મૂકવો છે, આને ટોપિયામાં ઠલવી લઈએ બીજા. આમાં છે ને ઘી ગોળનો પાક મૂકી દઈએ, પાઈ થઈ ગયા એટલે હમણાં ઢેફલી.
આમાં શું છે કે હલાવવાનો સરખો મેળ આવે એટલે લોટ આપણે ફેર કરી લઈએ, ટોપિયામાં ફેરફાર કરી લઈએ.
હા,
તો ગોળ ઘીનો પાક મમ્મીએ મૂકી દીધો. ગોળ છે ને આ ડબલામાંથી જો કાઢતા વાર લાગે એટલે પેલા ટોપિયામાં લોટ નાખી લીધો અને પછી છે ને બકેડીમાં ગોળ નાખી ને મમ્મી હવે ગોળ ઘી ગરમ કરે. બે ડબલા પાસે પેલા જ લીધા, કેમ કે આ ડબલામાં દેખાય નહીં, દબાઈ ગયેલો એટલે ના મમ્મી ગોળ.
હા, દેખાય નહીં, પણ એક ડબલામાં થઈ રહે આમ.
તો 1 કિલો એક નાખી દીધો છે ને એક રાખી દીધો. અમને એમ કે ઘટશે એટલે પછી બે પાસે ડબલા લઈ લીધા હતા. હવે ગોળ ઘીનો પાક આકડી થઈ જાય ને તો પછી લોટ નાખી દઈએ. પછી અહીંથી છે ને ઊભી થાઉં ને પ્રિયલ ઉઠી ગઈ, શિવાની અહીં ત્યાં રમાડે છે ને પછી આપણે ત્યાં જઈએ. આપણે બે થાળી પાસે રાખી લીધી. જો એમાં ઘી લગાડી દીધું જરા જરા. એમાં ઘી હામટું છે એટલે મમ્મી કે બહુ જરૂર નહીં પડે, તો એ મેં જીરી જીરી ઘી લગાડી દીધું થાળીમાં. ને હુંઠ થોડીક ચોરી, આ ભૂકો પડ્યો તો યાદ આવી ગયો, તો એ આકડી હુંઠ છે ને આ ભૂકામાં નાખી દઉં એટલે ભરી જાય. એટલે ભાભી માટે સારું કા?
હા, હુઈટતા બધા અટાણે ઠંડીના હિસાબે બહુ સારી.
ભાભી માટે સારું. ઠંડીના હિસાબે સારી. ને મમ્મી આ ઢેફલી બનાવી હતી, એક કોમેન્ટ યાદ આવી ગઈ. એ કે કોમેન્ટ પેલા હતી, ઘણી વાર એની કરી.
હા,
એ વા મેં મારી હાહુને તો પૂછ્યું હતું કે ખેરી ગુંદ એટલે શું? તો વા તો મારી હાહુને જ નથી ખબર, તમને ખબર ખેરી ગુંદ એટલે શું?
ના, મને એમાં ખબર નથી ખેરી ગુંદ કેને કહેવાય ને એ, પણ એ આપણે ઓલાને ના દુકાન વાળા હોય, આ ગાંધીની દુકાન, એને પૂછીએ ને તો એ ખબર પડે.
હા હા, એને ખબર હોય, કેમ કે એ તો બધું એવું વેચતા હોય એટલે એને ખબર હોય.
હા, એ વેચતા હોય.
તો આ મમ્મીને નથી ખબર. ઘણી વાર કોમેન્ટ આવી હતી કે ખેરી ગુંદ એટલે હું, ઈ કે જેન્ટ્સને પણ ખવાય. ને આ ગુંદ આપણે લઈએ ને ઈ તો ઈ કે લેડીઝને જ ખવાય, ડિલિવરી વાળી બાયુને જ.
એ વાત તારી સાચી છે. મારા મમ્મી હતા ને, મારા માં, મેં તો માં જ કેતા, મમ્મી તો હવે હી થયું ને બધું. કે મારી માં એમ કેતા પેલા, હું અમે નાના હતા તઈએ, ઈ કે ગુંદ તો મળે, ઈ કે આપણે ઈ કે છોકરાઓથી ને કે આ ગુંદ ઈ કે બહુ ન ખાય તો સારું, ઈ કે ઓલું ઈ કે ઢેપ આપણે અડદિયામાં નાખીએ ને ઓલો ગુંદ ઈ કે ઈ આવે ઈ કે બીજો ગુંદ એમ કેતા, પણ મને કઈ યાદ નથી અટાણે એવું કે શું કેવાય ઈ ગુંદ ને, તો ખબર પડે.
હા, મામા. હમ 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 મોટે એ દુકાન વાળાને તો ખબર પડે, બાકી આપણે તો ખબર નથી કે ખેરી ગુંદ એટલે શું. અત્યારે તો હવે આપણે છે ને આ હુંઠનો ભૂકો આમાં ઉમેરી દઈએ એટલે બરાબર મિક્સ થઈ જાય.
આપણી ઘર ચોપડી એકદમ રેડી છે. જો ઠરી જાય ને એટલે પછી જરાક આંગળી હતી ધકતી હોય ને તો અહીંયા આગળ ઢેફલી પાડી નાખી ને છે ને શિવાની અંદર રમે આગળ જઈએ. ને શિવાની માટે તો સ્પેશિયલી જો સેવ મમરા આવ્યા, એને તો વળી કાલના સેવ મમરા ભાવે છે નહીં મમ્મી?
હા, સેવ મમરા કાલે કે મારે સેવ મમરા જ ખાવા હતી. એક ઓલો પડીકો હતો એમાંથી ખાતી હતી.
એટલે આજ મેં કીધું સેવ મમરા મગાવી લે. જો સેવ મમરા મગાવ્યા છે ને એટલે પછી મોડેકથી વઘાર્યું એને ઈ હારું, સેવ મમરા ભાવતા હોય તો.
હા, ફોરા ફોરા ઈ હારા.
ફોરા ફોરા હારા. અટાણે તો મામો દીકરી શું કરે આગળ હું તમને જઈને બતાવું જોજો. આ શું કરો તમે?
એ રડતો નહીં હો.
શું કરો તમે?
ચપટી વગાડે ઢીંગો રડે ને.
હે શિવાની?
રડતો હતો ને ઢીંગો. ઇન્સાનો રાખવો પડે ને કા? હા, શિવ રાખીએ. આઈતા શિવ એક રડતો નહીં. હા, ચપટી વગાડે, રડતો નહીં.
પ્રિયલ ક્યાં? પ્રિયલ ક્યાં? બારબાન ગઈ ને તું અહીં ઘોડિયામાં રમે છે મામા ભેગી. તે મામાને તો આમ જો બૈદી હાટું મામ વાટવા જાવું, ખેતરમાં વાટવા જવું પડે ને, તો જાય ને વિરમ મામા તો શું કરે?
હવે હમ હા, હું કોઈ જાઉં અહીં બેઠો હવે.
હે તમે બેહો. હા ભાઈ તમે બેહો ને, હાલો ને હું બધા પાટથી આમ રમાડો એને.
હવે શું કરવાનું?
આ મમ્મી દીકરી ક્યાં પૂગી આવ્યા?
ચક્કર મારવા ખેતરમાં.
ખેતરમાં ચક્કર મારવા આવી દીકુ? હે લે લે લે, અરે પણ કેના જેવી લાગે તું હે દીકુ?
ફરવું જોઈએ, ફરવું જોઈએ હવે.
અમુક અમુક કે પપ્પા જેવી લાગે, અમુક કે મમ્મી જેવી લાગે, અમુક કે દાદી જેવી લાગે. કેના જેવી લાગે છે તું? હે કેના જેવી લાગે પ્રિયલ? તાર કોડિયામાં શિવાની રમે છે અંદર જો. હા ને તું અહીં ખેતરમાં આટા મારે છે? હમ
રમે ને આ ઉઠી ગયા હવે ને હવે રમે.
હાલ માર ફેરી વાટવા આવવું હોય તો હાલ. આવવું છે વાટવા આવવું?
જાવું. આજ પવન, આજ પવન.
તરત ધ્યાન પડી છે. પવન નતા, આજ ગરમી જેવું છે. તરત ધ્યાન પડી જાય ને તાર ટાચકી વગાડી એટલે. હા હા એ એ દાદી દાદી અડે તો રડવું આવે દીકુને.
હા, જીભડો કાઢીને પાછી.
હે દાદી અડે તો રડવું આવે ને. હે એ પ્રિયલ દાદી અડે તો રડવું આવે. હા ઊભી રહે તું, હમણાં બોલાવું દાદી. દાદી પાસે રમી ને રમી ને રમી ને નહીં રમ. હે આવું ઊંચા ઊંચા હાથ કરે છે આવું હે આવું આવું.
હા, બે હાથ ઊંચા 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 ઊંચા.
હાલો.
આમ દાદી બરકે.
પ્રિયલ.
દાદી બોલાવે છે, દાદી. આ બાજુ મમ્મી આવતા રહ્યો ને આ બાજુ દાદી આવ્યા છે, દાદી રમાડવા.
હાલ હાલ, તારે આવવું ને?
આ પ્રિયલ નું કામકાજ એવું છે કે દાદી બોલાવે ને એટલે રડવા માંડે છે.
આવવું ને મારી પાસે? હા, રોય એટલે મારી રોજ ને
<laughs> નો કે
રોતી ને આઈ ઊભી રે.
રડવું નથી, તાર મમ્મી સામે તો વાતું કરે છે.
તો કા વાતું નથી કરતી?
વાતું કર.
વાતું નહીં કરતો નહીં હાલે.
રોવાય નહીં.
વાતું કરવી જોઈએ, વાતું
<laughs>
ઓલો ઓય ઓય ઓય.
કરવી જોઈએ.
મમ્મી એને છે ને હજી તો તમે તેડીને તેડો એટલે હાવ ઉપડી જાય છે.
એ
હે
તેડો તેડો જોઈ.
જો જો જો, હાલ હાલ આવ.
એ જો તેડી, દાદી એ તેડી તો રડવા માંડી. એ રાડ ન બોલાવે દીકો, તાર મમ્મી પાસે રમે એમ બધા પાસે રમવાનું.
નથી રહેવું એને મારી પાસે.
એટલે નવું નવું છે ને બેગ દીક સેટિંગ થતા વાર લાગે.
હા, એની મમ્મી જ તો રાખતી હોય વધારે.
સેટિંગ થઈ જાહે બેગ દીકમાં.
એ હાથ વર્તે છે હવે.
હાથ વર્તે એ.
બસ લે, બસ લે, ઓય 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 ઓય, બસ.
જો હમણાં સાની રહી જાય જો.
હમણાં ભાભી પાસે રહી છે.
ઓય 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 ઓય, બસ બસ બસ. હા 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 હા, ઓય ઓય ઓય, હા.
આ શિવાની છે ને તરત આવી જાય.
જો
આ બહુ રડે ને પ્રિયલ, એટલે મારી શિવાની આવી જાય.
ઓય જો, બસ.
હા,
ઓય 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 ઓય, હા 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 હા, બસ બસ, ઓય ઓય ઓય, હા હા, બસ બસ, ઓય ઓય
બસ લ્યો શિવ, સાની રાખ તો દીકુ, સાની રાખ તો, સાની રાખે ને. બસ બસ
ઓય ઓય,
બસ લે દીકુ, બસ. હાલો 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 હાલો.
હા હા કરજો મારા દીકરાને, હા હા કરજો.
તું પ્રિયલ ને બધે જવું તું.
એને પપ્પાએ લીધી તો સાનમન થઈ ગઈ ને.
હા.
દાદી એને મારે.
ના દાદી છે ને તેડે ને તો ઈ ઉપડી જાય છે, પણ બેગ દીકમાં સેટિંગ થઈ જાય. હજી નવું નવું લાગે ને, બેગ દીકમાં સેટિંગ થઈ જાય બધું. ને અમારે શિવાની નું શું છે કે પ્રિયલ રડે ને વધારે એટલે ગમે ઈ કરતી હોય ને ઈ મૂકીને ઈ જોવા વહી આવે કે શું થયું શું થયું, પછી આવીને ઊભી જાય ને પછી જોવે.
મારા હાથમાં દીધું આ.
જો ઈ શિવાની એમ કહીશ કે ગાડીમાં બેહાડો તો સાની રહી જાય. દીકુ સાની રહી ગઈ. હવે ઢેફલી ખાવી તો હાલ ઢેફલી.
ઓલો વિરમ વાળા મોબાઈલ લઈ તો કાલ નતા જોઈ લઉં પછી કંઈક કરીએ.
મમ્મીને વિડીયો જોવો છે કમ.
હા, વિડીયો જોઈ લઉં ને પછી ખાવાનું હમણાં કરવાનું.
મમ્મી એ ગઈકાલનો વ્લોગ હજી નથી જોયો, કે મારે ગઈકાલનો વ્લોગ હજી બાકી છે જોવાનો. તો જો ભાભી આવ્યા ફોન લઈને.
કરી દે છે વ્લોગ કાલનો. મમ્મી જો હે વિડીયો ને મારે ખાવી છે ઢેફલી, તમારે ખાવી હોય તો હાલો.
હા, થેપલી ખાવી.
જો મસ્ત ઢેફલી બની ગઈ છે.
શિવ તે ખાધી?
હાલો, ઈ જેને ખાવી હોય એ આવી જાવ. જો હું તો ચાલુ કરી દઉં.
થેપલી ખાવી હોય તો હાલ.
અહીંયા દીકુ એ ચીકુ ખાતી હતી ને એટલે.
હાલ.
બાકી જે મમ્મીના હાથની મીઠાઈમાં સ્વાદ હોય ને એ સ્વાદ બીજે ક્યાંય ન મળે. હાલો દક્ષ પાપી, તમારે તો ખાસ ઢેફલી ખાવાની છે.
હાલો હાલો. તો મેં જ ફરમાઈશ કરી હતી.
ભાભીની ફરમાઈશ છે ઢેફલીની, તમે વાહે રહી જાઓ.
તો કાલે ફરમાઈશ કરી હતી ને આજે બની ગઈ છે. હાલો બધાય ખાવા.
કાલ ફરમાઈશ કરીને આજ બની ગઈ. ભાભીની પાછળ પાછળ આપણે ખાવા મળી જાય, તમારે કરતું રહેવું.
હા હો.
લ્યો લ્યો ને, એટલી થોડી હું ખાઈ જાય.
હું બીજી લઈ આવું, તમે ખાઓ. લઈ આવ, લઈ આવ બીજી. ખાવ ને તમે. હાલે જીવો.
હાલ દીકો.